નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. આજે દેશમાં નાણામંત્રીએ આઠમું બજેટ રજૂ કર્યું છે. મહત્વનું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ બજેટને સામાન્ય નાગરિકનું બજેટ ગણાવ્યું છે. ઘણા ખરા લોકોએ આ બજેટનો વિરોધ પણ કર્યો છે. જે પ્રમાણે આ બજેટમાં દરેક વર્ગને આવરી લેવામાં આવ્યા છે, દરેક વસ્તુને આવરી લેવામાં આવી છે, એટલે એવું કહી શકાય કે બજેટની અંદર મહિલાઓથી લઈને આરોગ્યથી લઈને દરેક સુવિધાઓને આવરી લેવામાં આવી છે. textile હોય કે પછી આયાત નિકાસની વાત હોય. અનાજ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે આશીષભાઈ ગુજરાતી, જે એસજીસીસીઆઈના પૂર્વ પ્રેસિડેન્ટ છે અને હાલ તેઓ પાંડેસરા વિવર્સ કોઓપરેટિવના પ્રેસિડેન્ટ છે. સૌથી પહેલા તો આશીષભાઈ, આપનું સ્વાગત છે Benefit News માં.
જી,
આશીષભાઈ આશીષભાઈ જે પ્રમાણે આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, textile textile જે ઇન્ડસ્ટ્રીઝ છે તેને કેટલો ફાયદો જે બજેટ રજૂ થયું છે તેમાં?
textile ઇન્ડસ્ટ્રીને ડાયરેક્ટ ફાયદો છે અને ઇનડાયરેક્ટ ફાયદો પણ છે.
કેવી રીતે
ફાયદો? એ રીતે છે કે જે અમારી textile મશીનરી એટલે વિવિંગ મશીનરી જે ખરી, હાઈ સ્પીડ વિવિંગ મશીન્સ, એને પર બેઝિક કસ્ટમ ડ્યુટીનું by the way of notification exemption એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ પૂરું થતું હતું.
જી,
એટલે ધારો કે મારે પહેલી એપ્રિલે હું કોઈ બી મશીનરી લાવું તો મારે આઠ થી નવ ટકા ડ્યુટી ભરીને મશીન લાવવાનું.
જી
હા, એ એક્ઝમ્પશન એ લોકોએ એક્સટેન્ડ કર્યું છે.
હમ
હવે એક્સટેન્શન કેટલા માટે, કેટલા કેટલા વર્ષ માટે કર્યું છે એ નોટિફિકેશન આવશે પછી ખબર પડે, પરંતુ બે થી પાંચ વર્ષ માટેનું એક્સટેન્શન હશે એવું અનુમાન છે.
ઓવરઓલ આપને બજેટ કેવું લાગ્યું છે? જે પ્રમાણે બજેટ રજૂ થયું છે, એવું કહી શકાય કે મધ્યમ વર્ગને ફાયદો છે, ઉદ્યોગોને એ લોકોને કેવી રીતે ફાયદો થઈ શકે છે? તમને કેવું લાગ્યું છે આ બજેટ ઓવરઓલ?
અચ્છા અચ્છા બીજું જે textile ના બીજો જે ડાયરેક્ટ ડાયરેક્ટ બેનિફિટ થયો એ અમારે જે નીટેડ ફેબ્રિક છે એનું ઇમ્પોર્ટ છેલ્લા આઠ મહિનામાં ખૂબ જ વધી ગયું હતું.
હમ હમ
તો એની પર એકસો ને પંદર રૂપિયા પર કિલો એ ડ્યુટી લગાવી દીધી છે, જેથી કરીને ઇમ્પોર્ટ એકદમ કંટ્રોલમાં રહેશે તો ડોમેસ્ટિક પ્રોડક્શનને બહુ સારો બહુ સારો વેગ મળશે. હા હા સાથે સાથે તમે પૂછ્યું કે એ સિવાય અત્યારે જે ઇન્કમ ટેક્સની જે લિમિટ વધારી છે,
જી,
એટલે બાર લાખ રૂપિયા સુધી કોઈ ટેક્સ નહીં, તો સામાન્ય માણસની જે ડિસ્પોઝેબલ ઇન્કમ છે એ વધી જશે, જેથી કરીને ખર્ચો વધારે કરશે અને એ ખર્ચો વધારે કરે તો જીએસટી ની ઇન્કમ વધે સરકારને.
હમ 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 જી.
અને એ જીએસટી ની ઇન્કમ વધે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સરકાર ખર્ચો કરે.
જી.
અને સાથે સાથે જે textile business છે, ઓટોમોબાઈલ બિઝનેસ છે, હાઉસિંગ બિઝનેસ છે, એ બધા બિઝનેસ.
જી, જે પ્રમાણે તમારી ઇન્ડસ્ટ્રીઝ છે, ઇન્ડસ્ટ્રીઝને નાણામંત્રી પાસેથી જે અપેક્ષા હતી તે પૂરી થઈ છે ખરી?
હાજી, નાણામંત્રી પાસે અમે જે માંગો મૂકેલી એ બધી પૂરી થઈ ગઈ છે.
જી.
હવે જે કઈ બી પેન્ડિંગ છે માંગો, એ textile મિનિસ્ટ્રી તરફથી પેન્ડિંગ છે.
જી, મતલબ તમે એવી કઈ માંગો નાણામંત્રી પાસે મૂકી હતી જે પૂરી થઈ છે અને અમુક એવી પેન્ડિંગ પડી છે?
જે અમે એક્સટેન્શન, બીસીડી નું એક્ઝેમ્પશનનું એક્સટેન્શન માંગેલું એ પૂરી થઈ ગઈ છે.
જી.
બીજું કે મિનિમમ ઇમ્પોર્ટ પ્રાઇસ અથવા તો ડ્યુટી વધારવાની જે માંગ હોય એ પૂરી થઈ ગઈ.
હમ.
પછી એમએસએમઈ ની જે લિમિટ છે એ લોકોએ વધારી છે.
જી.
પચાસ કરોડ થી સો કરોડ કરી ઇન્વેસ્ટમેન્ટ લિમિટ.
જી.
અને ટર્નઓવર તો પાંચસો કરોડ સુધીનું જે સુધીનું એમએસએમઈ માં ગણાશે.
હમ.
એનાથી ફાયદો એ થશે કે અત્યારે એક અઠવાડિયા પહેલા જ કેબિનેટમાં બિલ પાસ થયું છે.
જી.
જે સો કરોડ સુધીની લોન વગર ગેરંટી, એટલે વગર મોર્ગેજે મળશે.
હમ.
તો એ બધું ઇન્વેસ્ટમેન્ટ textile ઇન્ડસ્ટ્રીમાં બહુ સારું એનો વેગ મળશે.
જી જી આશીષ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. મહત્વની બાબત છે કે જે પ્રમાણે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેને લઈને દરેકને ફાયદો અવશ્ય થઈ રહ્યો છે. ધન્યવાદ આશીષજી.
જી, ધન્યવાદ, ધન્યવાદ, નમસ્તે.
દર્શક મિત્રો, આવા જ ન્યૂઝ જોવા માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.